આ રોડનું જે ખોદકામ બાજુમાં કર્યું છે ગટર માટે, હકીકત ગણો ને તો એમ એનું લેવલિંગ બરોબર છે નહીં. બીજું કે તદ રસ્તાનું પાણી એ આવશે તો પીચીક બાજુ જશે. આ બાજુનું પાણી અડધું આ બાજુ આવશે ને અડધું પેલું જૈન દેરાસર બાજુ જશે. પ્લસ બીજું, આજે છેલ્લા 15 દિવસથી આ વસ્તુનું કામકાજ ચાલુ છે. એમાં કોઈ ઠેકાણે બહાર લગાવે છે, પછી પાછું બહાર કાઢે છે, એ લેવલિંગ બરોબર કરતા નથી. એટલે પહેલાં જેટલું ધારવા કરતાં વધારે ખોદી નાખ્યું તો દુકાનની બાજુનું એકદમ શટર સુધી એ થઈ ગયું. તો પછી પાછું એ લોકો એ કરીને થોડુંક સાઈડ પર એ કર્યું. આજે દુકાનનું આજુબાજુ જે કંઈ રસ્તાનું જે બધું હતું બાંધકામ, આગળનો ઓટલો, એ બધો ઢળી પડ્યો છે. આ રીતનું આ બધું કામકાજ છે. જે રીતે આ રોડનું કામકાજ છે તો હવે કઈ રીતે થશે એ ખબર પડતી નથી કે 15 દિવસ લાગે, મહિનો લાગે કે વરસ લાગશે. ને ખાસ એક તો એવું છે કે આ ઉપરથી ઓવરબ્રિજ જે બનાવ્યો છે, તો એનું જે પાણી ઉપરથી આવશે એ ક્યાં જશે કે એના માટે શું એ બનાવવામાં આવ્યું છે, એ ખાસ એક જોવા જેવું છે અહીંયા.
પછી પાછું પૂર્યું, 3 ફૂટ પાછું ઊંચું કર્યું, 6 ફૂટ અંદર ખોદી કાઢેલો. પાછું એ લોકો કાઢ્યું ને પાછું પૂરીને કર્યું. કોઈ નહીં આવે પણ ચાલી જાય, અહીંયા કોઈ રહેતા નહીં મળે ને, ખાલી માણસ જ કામ કરીને જાય. ગટરનું લેવલ કરે છે, પણ પાછું એ લોકો ગટરનું લેવલ કઈ ગડબડ થયું તો પાછું ખોદીને 3 ફૂટ નીચે કરે, ઉપર કર્યું પાછું. હવે પાછું હવે શું કરે કઈ ખબર નહીં.